ગાય પ્રાણીમાં ગણતરી નથી થતી, કેમ કે ગાય છે એ સમંદર મંથન વખતે નીકળેલું જીવ છે અને સમંદર મંથન વખતે ગાય માતા નીકળ્યા છે, એટલે એ માનું સ્વરૂપ છે. હા, અને એક ગાય કામધેનુ ગાય છે, એને આપણે માતા કહી છે, એને આપણે પૂજીએ છીએ મેરે ભાઈ બહેન. અને જેના આંગણાની અંદર એક એક ગાય હોય ને, ભૂત, પ્રેત, પિચાસ અને યમના દૂતો ત્યાંથી છે ને કિલોમીટર દૂર રહે છે. આ વાત યાદ રાખવી. ગાયને આપણે શું સમજીએ છીએ યાર? કેટલાય વર્ષોથી એક મુદ્દો ચાલ્યો આવે છે કે ગાયને રાષ્ટ્રમાતા ઘોષિત કરો, ગાયને રાષ્ટ્રમાતા ઘોષિત કરો. ઘોષિત કરવાની નથી, આ આ શાસ્ત્ર પ્રમાણો આપે છે કે ગાય માતા છે જ. આ ભેંસ ને ઘોડા ને બકરાની તો પછી બન્યું, પેલા ગાય આવી હતી. પણ હવે કરુણાની વાત એ છે કે એ ગાય માતા દુખી થાય છે. લ્યો, અને આ દુનિયાની અંદર જે સત્ય છે ને એ સત્ય બહુ દુખી થાય છે. પણ આજ હું તમને કહું, સત્ય પરાજિત હો શકતા હૈ. સત્યને પરાજિત કરવાની તમે કોશિશ કરો તો સત્ય ક્યારેક અસત્યની આડમાં છુપાઈ જાય. હીરાની ઉપર ધૂળ નાખી દો તો હીરો ઢંકાઈ જાય, પણ વળી પાછો કોક જો સારો ઝવેરી હોય એ ધૂળને આમ સાફ કરી નાખે તો એનો હીરો પાછો. એવું સત્યનું છે મેરે ભાઈ. આ દુનિયાની અંદર સત્ય સ્વરૂપ ગાય છે, તો આજ ગાય દુખી છે. તમે જો, આપણા સમાજના લોકો જ્યાં સુધી અમૃત રૂપી દૂધની પ્રાપ્તિ ગાય કરાવે ત્યાં સુધી ગાયને રાખે, પછી કાઢી મૂકે છે. મેરે ભાઈ બહેન, આપણે કહીએ આપણે હિન્દુ છીએ, આપણે હિન્દુ છીએ, આપણે હિન્દુ છીએ. મેં થોડાક સમય પહેલાની કથામાં એક એલાન કર્યું હતું કે કદાચ જો આપણે હિન્દુ કહેવડાવવાના લાયક હોઈએ તો હિન્દુ કઈ રીતે આપણે હોઈ શકીએ? બોલે, આપણા ફળિયાની અંદર, આપણા આંગણાની અંદર તુલસીનો ક્યારો હોવો જોઈએ, આપણા આંગણાની અંદર, ફળિયાની અંદર એક ગાય બાંધેલી હોવી જોઈએ અને આપણા કપાળની અંદર હિન્દુત્વનું તિલક હોવું જોઈએ, તો આપણે હિન્દુ કહેવાય છે.
હવે મને બતાવો, હવે આપણે આંગણા જ રહ્યા નથી તો ગાય પાળવાનો પ્રશ્ન રહેતો જ નથી. હવે આપણે બધા ફ્લેટમાં રહેવા વયા ગયા છીએ. પહેલાના જમાનામાં કોરું કપાળ હોય એના આપણે સુકન પણ નહોતા લેતા. બાપુ ગોપાલદાસજી બાપુ, હા, કોઈ કોરા કપાળ વાળો આપણી સામે મળ્યો હોય, તિલક કર્યા વગરનો માણસ સામો મળ્યો હોય, તો આપણા વડવાઓ, આપણા પૂર્વજો, આપણા બાપ દાદાઓ એવું કહેતા કે અપશુકન થયું. આજ મને બતાવો કેટલા ચાંદલા કરે છે? હમ પછી મારું એવું નથી કે ભાઈ તમે આવું જ તિલક કરો કે આમ જ કરો, નહીં. તમારા કપાળની અંદર તમે જે સંપ્રદાયના હો તમારું તિલક હોવું જોઈએ. અને તિલકને ચાંદલો કરશો ને તો બીજી તો તમને ઘણા બધા ફાયદા છે. જે બહુ ક્રોધી હોય ને, ક્રોધી, બહુ ગુસ્સો આવતો હોય, એને ચંદનનો ચાંદલો કરો, ચંદનનું તિલક કરો, થોડાક સમયની અંદર તમારો ક્રોધ શમન થઈ જશે. આ તિલકના ગુણો છે. જે કંઈક કામનાથી જીવે છે, જેને કંઈક કરી છૂટવું છે, એને હલ્દીનું તિલક કરો તો એને ખૂબ સફળતા મળશે. શુદ્ધ કુમકુમનો ચાંદલો કરવાથી મેરે ભાઈ બહેન લક્ષ્મીજી પ્રસન્ન થાય છે. જેને રૂપિયા કમાવા છે એ કુમકુમના ચંદા ચાંદલા વગર બહાર ન નીકળો. ભગવાનની ભક્તિને પ્રાપ્ત કરવી હોય તો ગોરોચન એમનું તિલક કરો. અમુક સાધના પદ્ધતિઓ જે કરવી છે અને સાધનાની અંદર જેને સક્રિય થવું છે, સાધનાની અંદર જેને પારંગત થવું છે, વડલાના દૂધનું તિલકનું કીધું છે. તો તિલકનો મહિમા છે. હવે આટલી બધી જે સફળતાઓ છે એની પાછળ આપણે નથી જવું, પણ તમે તમારા કપાળ ઉપર ચાંદલો કરો ને તો મોટામાં મોટો ફાયદો શું થાય ખબર? ન જવાની જગ્યા હોય ને ત્યાં તમે જઈ નહીં શકો. થોડુંક મનથી વિચારો. તમારા કપાળની અંદર ચાંદલો હોય તો જે જગ્યાએ નથી જવાનું, જે જગ્યાએ નથી ઊભું રહેવાનું, એ જગ્યા ઉપર તો તમે ઊભા જ ન રહી શકો. કેમ કે તમારા કપાળની અંદર ચાંદલો છે, તમારું મન ના પાડે કે આ જગ્યાએ આપણે ન ઊભું રહેવાય. તો આપણા કપાળની અંદર ચાંદલો હોવો જોઈએ, આપણા આંગણાની અંદર ગાય હોવી જોઈએ, આપણા આંગણાની અંદર તુલસીનો ક્યારો હોવો જોઈએ.
આ બધી આપણી સનાતન સંસ્કૃતિઓના પ્રતિબિંબો છે, સ્તંભો છે, આધાર સ્તંભ.